મજેઠા છે, રાજસ્થાની છે, પતીરા છે, મિક્સ બ્રીડ છે એમ.
અને વાત કરીએ તો કેટલા રૂપિયાથી લઈને કેટલા રૂપિયા સુધીના હશે?
આપણી જોડે 15,000 થી મારીને 35,000 થઈનો છે બકરો.
15,000 થી લઈને. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે આજે આવી ગયા છીએ અમદાવાદની જે બકરા મંડી ખાસ ભરાય છે દર રવિવારે ત્યાં આગળ. અને અહીંયા આગળ તમને અલગ અલગ બ્રીડના, અલગ અલગ નસ્લના અને અલગ અલગ અમદાવાદની આજુબાજુના જે વેપારીઓ છે તેના દ્વારા જે આ બકરા મંડી ભરાય છે ત્યાં આગળ સેલ કરવા માટે આવી જતા હોય છે. અને મારી પાસે જે અત્યારે બકરો છે એ સોજત રાજસ્થાની નસ્લનો છે અને એની કિંમત 80 થી 90 હજાર બતાવવામાં આવી રહી છે. તો ખાસ કરીને વિડીયો જોવાનું ચૂકતા નહીં અને જો વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ખાસ આજે અમે આવી ગયા છીએ જે અમદાવાદની જે બકરા મંડી છે ફેમસ, ત્યાં અમે આવી ગયા છીએ અને અલગ અલગ પ્રકારના જે બકરાઓ છે, જે અલગ પ્રકારની જે મંડી ભરાય છે ત્યાં તમે મારી પાછળ ને બધે જોઈ શકો છો. એકથી એક જેને કહેવાય કે બકરા અલગ અલગ બ્રીડના, અલગ અલગ નસ્લના છે. અને આજે આપણે જે અમદાવાદની અંદર જે છે એની આપણે મુલાકાત લઈશું ને બહુ ખૂબ જ મોટી જે છે બકરા મંડી એ ભરાય છે અને આજે આપણે એની મુલાકાત લઈશું. જે તમે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, આ બધા દ્રશ્યો છે અમદાવાદની જે બકરા મંડીના, જે તમે જુઓ છો કે જો અલગ અલગ પ્રકારના જે બકરાઓ છે એ અહીંયા આવી જતા હોય છે દર રવિવારે જે વેચાવા માટે. જે તમે જુઓ છો જે અલગ અલગ પ્રકારની અલગ અલગ બ્રીડની જે બકરીઓ છે, બકરાઓ છે એ ક્યાંય ક્યાંયથી વેચાવા માટે આવે છે. જે તમે જુઓ છો, જુઓ જે છે અલગ અલગ પ્રકારના જે તમે જોઈ રહ્યા છો. આ જે દ્રશ્ય છે જે અમદાવાદ જે રિવરફ્રન્ટના છે અને ત્યાં આગળ જે અલગ પ્રકારની જે આખી બકરા મંડી ભરાય છે તેના દ્રશ્યો છે. જે તમે દૂર દૂર સુધી જોશો તો આ મંડી તમને બતાવશે. જો એ અલગ અલગ બધા લોકો જે છે એ ખરીદી કરવા માટે આવતા હોય છે. અને આપણે જે આજે વિશેષ છે એ જોશું કે કયા કયા પ્રકારના છે, કઈ રીતના બકરાઓ છે એ તમને અહીંયા જોવા મળશે. આપણે આગળ એ જોશું. હાલો અસલમભાઈ, જો આ અલગ અલગ પ્રકારના જે છે બકરાઓ જે તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા એકથી એક જેને કહેવાય કે અલગ અલગ પ્રકારની જે રાજસ્થાની છે, સોજત છે, અલગ અલગ પ્રકારની નસ્લના જે બકરાઓ છે એ અહીંયા તમને જોવા મળશે. જુઓ એકથી એક બકરાઓ છે. કયો? હા, પૂછો તો એને. જુઓ, હા હા, એ બકરા 80,000. કોણ સી બ્રીડ, કોણ સી નસ્લ કા હે? સોજત. જો મિત્રો, આ જે છે સોજત અને 80,000 નો જે છે આ બકરો છે, બરાબર છે. એટલે આવી રીતે તો અહીંયા ઘણા બધા જે છે બકરાઓ એ તમને જોવા મળશે ને અલગ અલગ વેપારીઓ જે આજુબાજુના ગામમાંથી, અમદાવાદમાંથી જે તમે જોવો છો એ તમને અહીંયા જોવા મળશે. અને ખાસ કરીને જે લોકો હોય છે એ અહીંયા આવી જતા હોય છે. જુઓ, જે બકરાની છે એ ભરમાર છે અહીંયા આગળ, જે તમે જોઈ શકો છો.
અલગ અલગ પ્રકારની. જો તમે દૂર દૂર સુધી જોશો તો તમને બકરાઓ જ જોવા મળશે. જોઈ લો, જો એક એક. આ કેટલા વર્ષનું? જો આ 2 વર્ષનું છે ભાઈ, બરાબર છે ને? આ ભાઈ ક્યાંથી આવ્યા છે તમે વેચવા? સરસપુર. જો સરસપુર થી આવેલા છે. જો ને આવા અલગ અલગ પ્રકારના જે વેપારીઓ જે છે પોતાના, એ લોકો આવી જતા હોય છે, જે તમે જોઈ રહ્યા છો. જો જો તમને બકરા મંડી, તમે અહીંયા આવશો તો ગાંડા થઈ જાઓ એવી છે. જો જબરજસ્ત, જોઈ લો, એ એકદમ બેસ્ટ. જો જોઈ લો, હજી આપણે ઓલી બાજુ પણ જાશું, બરાબર છે? ઓલી બાજુ પણ જાશું. જો આ મિત્રો તમે જે જોઈ રહ્યા છો, આખી જે બકરા મંડી છે એ ખૂબ જ મોટી હોય છે અને જેને કહેવાય કે અહીંયા અલગ અલગ પ્રકારના અલગ અલગ નસ્લના જે બકરાઓ છે એ વેચાવા માટે આવી જતા હોય છે. અને અહીંયા ખૂબ જ જેને કહેવાય કે પુષ્કળ પ્રમાણમાં જેને કહેવાય કે બકરાઓ જે છે એ તમને મળી રહેતા હોય છે. જે જુઓ તમે આમે પણ જોઈ રહ્યા છો. જો અહીંયા તે પણ એકથી એક જોરદાર બકરાઓ છે. જુઓ મસ્ત, એકદમ એકદમ અલગ અલગ નસ્લના, જુઓ મસ્ત બકરાઓ એને કહેવાય કે. અને અહીંયા દૂર દૂરથી આ લોકો આ મંડી દર રવિવારે ભરાતી હોય છે. જુઓ અને જોરદાર જેને કહેવાય કે બકરા મંડી આજે દૂર દૂર સુધી જોશો તમને આખી બકરા મંડી જ બતાવશે. જોઈ લો, આ બધા બકરા અલગ અલગ પ્રકારની નસ્લના છે જે તમે જોઈ રહ્યા છો. જો મિત્રો આ અલગ અલગ પ્રકારના જે બકરાઓ છે એ તમને અહીંયા જે જોવા મળશે, જેને અમદાવાદની અંદર જે આ બજાર છે ત્યાં આગળ આ લોકો આવી ગયા હોય છે અને જેને કહેવાય કે વેચતા હોય છે. જે અલગ અલગ પ્રકારના જે બકરાઓ છે, અલગ અલગ નસ્લના છે, એ બકરીઓ જે છે અહીંયા આવી ગઈ હોય છે. અને આ લોકો જે ખાસ કરીને વેચવા માટે કઈ છે, આ કઈ છે બકરી, તો મિત્રો ખાસ આજે જે અમદાવાદની અંદર ભરાતી બકરા મંડી છે ત્યાં આપણે આવી ગયા હતા અને ખાસ કરીને આજે જે બકરાના વેપારી છે તેની હારે આપણે વાત કરીશું કે કયા કયા પ્રકારના બકરા છે.
કઈ નસલના છે આ બકરા?
હું અસલમભાઈને કહીશ કે અસલમભાઈ આ બકરા બતાવો લોકોને, જેથી કરીને ખબર પડે કે અહીંયા કેવા કેવા પ્રકારના બકરાઓ છે અને ખાસ કરીને વેપારીઓ છે એ અહીંયા આવી ગયા. શું નામ છે આપનું?
રવિભાઈ.
રવિભાઈ, આપણી પાસે આ કેવા કેવા પ્રકારના જે ગોટ બકરાઓ છે?
સોજત છે, મજેઠા છે, રાજસ્થાની છે, પતીરા છે, મિક્સ બ્રીડ છે એમ.
અને વાત કરીએ તો કેટલા રૂપિયાથી લઈને કેટલા રૂપિયા સુધીના હશે?
આપણી જોડે 15,000 થી મારીને 35,000 થઈનો છે બકરો.
15,000 થી લઈને 35,000 સુધીના છે. અને ખાસ કરીને આજે તમે વેચવા માટે આજે કઈ જગ્યાએ લઈને આવ્યા છો?
રિવરફ્રન્ટ, લાલ દરવાજા માર્કેટ.
અને તમે ખાસ જે બકરાના વેપારીઓ છો કે નાનેથી લઈને મોટા ઉછેર કર્યા છે?
ના, આમાં વેપારી.
વેપારી છે. તો મિત્રો આ હતા જે છે બકરાના વેપારી અને ખાસ કરીને અહીંયા અલગ અલગ પ્રકારના જેને કહેવાય કે સોજત છે, રાજસ્થાનના અલગ અલગ, બીજા કે આપણા દેશી છે કોઈ?
દેશી નથી રાખતા આપણે.
આ ક્યાં છે? આ
એ મજેઠા બોલ રહે, રાજસ્થાની અજમેર.
આ રાજસ્થાનના અજમેરા મજેઠા છે.
એ ઉપર
અને ઘણા બધા તમે જોશો કે બકરાની અહીંયા તમને ક્વોન્ટિટી જોવા મળશે ને ખાસ કરીને બધી પ્રકારની બ્રીડ છે એ એમની પાસે છે. અને
બારો માસ ધંધો થાય છે. બકરી બચ્ચા છે, બકરીઓ ક્વોલિટી, हैदराबादी पतीरा, जो भी चाहिए वो मिल जाएगा हमारे।
બારે માસ આપણે અને તમારો આ જે નંબર છે તો નંબર કયો આપો છો?
बारह मास यही काम है अपना। નંબર આપી દો, 9106255207.
અને ડિલિવરીની વાત કરો તો થઈ જાય?
All India transport.
All India transport. તો મિત્રો, આપણે ઓલ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ બારે માસ, એવું નથી કે અત્યારે જ તે બકરા મંડી ભરાની છે એટલે જ નહીં, પણ આ બારે માસ વેપારી છે. અને આ જે બકરા જે છે, તમામ પ્રકારના જે આ બકરાઓ છે એ ભાઈ વેચે છે. અને ખાસ કરીને જો પણ તમારે પણ લેવા હોય તો ખાસ કરીને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. જોઈ રહ્યા છો, ખાસ જે આપણી રિવરફ્રન્ટની અમદાવાદની માર્કેટ ભરાય ત્યાં આગળનો છે. અને ખાસ જેને કહેવાય ને કે અમદાવાદી લોકલ બકરો છે. અને કાકા આની કિંમત જે છે 1,10,000 રૂપિયા કરે છે. અને જુઓ તમે, એકદમ જેને કહેવાય કે ખાધેલો પીધેલો અને મસ્ત છે. અસલમભાઈને હું કહીશ કે બકરો બતાવો, આની પા નીચે વહી આવો. જો આ જે બકરો છે, જે આ કાકા આની કિંમત 1,10,000 કરે. કાકા, કેટલા કિલોનો હશે આમ? કિલોની વાત કરીએ તો કેટલા કિલોનો હશે આમ? આ 100 કિલોની આસપાસ હશે એમ કે છે. અને બ્રીડની વાત કરીએ તો અમદાવાદી જેને કહેવાય ને કે દેશી બકરો છે. અને જો તમને કદાચ ખબર હોય તો તમે કોમેન્ટ કરી શકો છો કે આ કયો બકરો છે. જો એકદમ એને મસ્ત જેને કહેવાય કે તૈયાર કરેલો છે. જો મિત્રો, આ પણ જે દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો એ રિવરફ્રન્ટના છે. અને ત્યાં જે ખાસ રવિવારે જે ભરાતી જે બકરા મંડી છે એના દ્રશ્યો છે. અને આ ભાઈ, તમે ક્યાંથી આવ્યા છો? કાળુપુર. કાળુપુરથી આવી ગયા છે. આ કયો છે બકરો તમારો? કયો છે, કઈ બ્રીડ નો, કઈ ખબર છે કે પતિરો છે? દેશી પતિરો છે. જો ભાઈ, દેશી. જો મિત્રો, આ પણ એક જે વેપારી છે એ પણ બકરું વેચવા માટે આવી ગયો છે. અહીંયા રિવરફ્રન્ટની જે બજાર છે ત્યાં આગળ જુઓ તમે જે જોઈ રહ્યા છો, અલગ અલગ પ્રકારના બકરાઓ છે ને જે વેપારીઓ જો તમે સામે તમે જોઈ શકો છો કે ઘણા બધા વેપારીઓ જે છે અલગ અલગ પ્રકારના જે નસ્લના બકરાઓ છે એ લઈને ઊભા છે. જુઓ, જે તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના જેને કહેવાય બકરા અહીંયા તો ખૂબ જ મોટા પ્રમાણમાં છે. જો જોઈએ. હવે આપણે આગળ જાશું.